સંમેલન વિછિયા ખાતે યોજાઈ રહ્યું છે. મુખ્ય માંગ તો જે અન્યાય થયો છે એ દૂર કરવાની વાત છે, શું કહેશો?
આજે વિછિયા તાલુકામાં ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગને નામે કાર્યવાહી કરવામાં આવી.
હાલો હાલો માઇક હાલો.
એ જે વ્યક્તિ ઘનશ્યામભાઈ હતા એમની સરેઆમ હત્યા કરવામાં આવી
અહીંયા ભાઈ જે મીડિયા વાળા મિત્રો છે એમને પણ વિનંતી, મહેમાનોને વિનંતી, આ સૌ મહેમાનો છે આપણી વચ્ચે.
અને એ હત્યા બાદ જે રીતની પરિસ્થિતિ સર્જાઈ કે પોલીસ સાથે સંઘર્ષના નામે લગભગ 90 જેટલા કોળી સમાજના આગેવાનો, કાર્યકરો પર એફઆઈઆર કરવામાં આવે છે. એમાંથી 50% જેટલા લોકો તો જે તે સમયે સ્થળ પર હાજર જ નહોતા, તેમ છતાં પણ એની પર એફઆઈઆર કરવામાં આવે છે, એની પર ગંભીર કલમો દાખલ કરવામાં આવે છે અને વારંવારની રજૂઆત છતાં પણ સરકાર દ્વારા રાજકીય કાવા દાવાનો ભોગ આજે આ કોળી સમાજના આગેવાનો, કાર્યકરો બની રહ્યા છે.
મિત્રોને વિનંતી, વ્યવસ્થા જાળવો.
ત્યારે આજે સમગ્ર ઠાકોર કોળી સમાજ, જેની ગુજરાતમાં 30% જેટલી વસ્તી છે, એના બધા જ લોકોને ચિંતા છે કે જે રીતે અન્યાય થઈ રહ્યો છે, પોલીસ પ્રશાસનને સરકાર દ્વારા દમન થઈ રહ્યું છે, જે રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને એનું કોઈ સાંભળતું નથી. ત્યારે આજે બધા બિન રાજકીય રીતે ભેગા થયા છે અને બધાની એક જ માગણી છે કે રાજ્ય સરકાર જો પાટીદાર સમાજના આંદોલન વખતના 98% કેસ પાછા ખેંચવાનો નિર્ણય લઈ શકતી હોય તો ગુજરાતમાં જેટલા ઠાકોર સમાજના હોય, કોળી સમાજના હોય, આદિવાસી સમાજના હોય, દલિત સમાજના હોય કે અન્ય સમાજના હોય, જેટલા લોકો પર આંદોલનના કે કોઈ વિરોધ પ્રદર્શનના અલગ અલગ કેસો કરવામાં આવ્યા છે, જુદી જુદી કલમો લગાવવામાં આવી છે, એ બધા જ કેસો પણ પાછા ખેંચવાની સરકાર જાહેરાત કરે એવી આજે સમાજની માગણી છે.
હલો, વિનંતી છે તમને હાથ જોડીને નમ્ર અપીલ, અમારા સમાજના મિત્રો તમને વંદન.
જો તમે એક પાટીદાર સમાજના 98% કેસ પાછા ખેંચો છો તો આ ઠાકોર, કોળી, આદિવાસી, દલિત સમાજના લોકોએ શું ગુનો કર્યો? શું આ સમાજના લોકો ગુજરાતના રહેવાસી નથી? શું આ સમાજના મતોથી તમારી સરકાર નથી બની? તો આજે આખો સમાજ ભેગા થઈ અને જે ઘનશ્યામભાઈના હત્યા માટેના દોષિતો છે એની સામે કડક કાર્યવાહી થાય અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ઠાકોર, કોળી, દલિત, આદિવાસી અને અન્ય સમાજના લોકો પર જે ખોટા રાજકીય કાર્યક્રમોના, વિરોધ પ્રદર્શનના અને અલગ અલગ કિસ્સામાં કેસો થયા છે, એવા કેસો પાછા ખેંચવામાં આવે એવી માગણી કરીએ છીએ.
અમિતભાઈ, આ જે સંમેલન છે કોળી ઠાકોર સમાજનું છે, પણ રાજકીય સંમેલનમાં ખપાવવામાં આવી રહ્યું છે એવા નિવેદનો હવે નેતાઓના આવી રહ્યા છે.
તમે મંચ પર જોઈ શકો છો કે કોઈ પણ પક્ષનો સિમ્બોલ નથી, કોઈનો ખેસ નથી, મંચ પર કોઈ નેતાઓને સ્થાન નથી. જેના દિલમાં સમાજ માટેની લાગણી છે, જેના દિલમાં અન્યાય થયો છે, ભેદભાવ થયો છે, એની સામે લડવાનો જજ્બો છે, જેને અન્યાય કે ભેદભાવ સામે લડત લડવાની તૈયારી છે, એવા સમાજની લાગણીવાળા બધા જ લોકો આખા ગુજરાતમાં ને ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે.
હાલો હાલો હાલો
અને બધાની એક જ લાગણી છે કે આ જે હત્યા થઈ છે, ખોટી રીતે કેસો થયા છે, લોકોને ડરાવવા દબાવવામાં આવી રહ્યા છે, સરકાર દ્વારા રાજકીય રીતે આખો બનાવને લેવામાં આવે છે, એના બદલે સમાજની માંગ છે કે જે ખોટા કેસો છે પાછા ખેંચવામાં આવે.
હાલો. મિત્રો, આપણા સમાજમાં ઠાકોર અને કોળી સમાજની અંદર સરકારની અંદર અત્યારે બેઠા હોય એવા.